એકના ડબલ કરી આપવાની લાલચ આપી છેતરપિંડી આચરનાર આરોપીની કરાઈ ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ નાઓએ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી છેતરપિંડીના ગુનાઓ આચરતા ઈસમો ઉપર જરૂરી વોચ રાખી અને અવારનવાર ગુના આચરતા ઈસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો હેઠળ યોગ્ય કાર્યવાહી કરવા તથા ગુજરાત સરકાર શ્રી દ્વારા સમયાંતરે બનાવેલ અલગ અલગ કાયદા બનાવવામાં આવેલા હોય, જે મુજબ આવા આરોપીઓ વિરુદ્ધ જરૂરી કાયદાકીય પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળેલી હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ Police Inspector MD. Chaudhary, Gandhidham A Division Police Station વિસ્તારમાં સંગઠિત અપરાધ કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવતી ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળાપીપણું કરી સાથે મળી ગુના આચરતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન મળેલ હોય, તેમજ અત્રેના ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા એક્ટ 2023ની કલમ મુજબનો ગુનો બનવા પામેલ હોય અને સદર ગુના કામેના આરોપીઓના ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આરોપીઓ વિરુદ્ધ અગાઉ ગુના દાખલ થયેલા હોવાની હકીકત જણાઈ આવતા તે સંગઠિત અપરાધને પ્રોત્સાહન આપી સંગઠિત ગુનો કરવાની તથા કાવતરું કરવાની ટેવવાળો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે બાબતે મજકૂર આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટ ગાંધીધામ ખાતે રજૂ કરી દિન 3ના રિમાન્ડ મેળવવામાં આવેલ અને તપાસ દરમિયાન ફરિયાદીનો ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓની ધરપકડ કરી તેની પાસેથી ખોટી નોટોના બંડલના કોરા કાગળો તથા કાગળો કટિંગ કરવાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી છે મામદ શાહ સન ઓફ જુસફ શાહ શેખ, ઉંમર વર્ષ 43, રહેવાસી બાનાની ફળિયું, શેખ ટીંબો, અંજાર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી લોખંડનું પેપર કાપવા માટેનું કટર મશીન જેની કિંમત રૂપિયા 500, સફેદ કલરની કોરા પાનાની નોટોના બંડલો નંગ 24 તેમજ નોટો ઉપર કલર કરવા માટેની પીછી નંગ 13 તેમજ નોટો ઉપર કલર કરવા માટેના કલરના ડબ્બા નંગ 2 જેની કિંમત રૂપિયા 200, વિવો કંપનીનો મોબાઈલ ફોન નંગ 1 જેની કિંમત રૂપિયા 5000, રોકડા રૂપિયા 760 અને લાઇટ બિલ તથા આધાર કાર્ડ, આમ કુલ કિંમત રૂપિયા 6460નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.